રાજકોટમાં ઉનાળામાં પીવાના પાણીની સમસ્યા ઊભી ના થાય તે અંગે રાજકોટ મહાનગરપાલિકાએ આયોજન કર્યું છે. એપ્રિલ મહિનામાં પાણીની આવક બંધ થાય એ પહેલા આઈ અને ન્યારી ડેમમાં નર્મદાનું પાણી મંગાવી લેવામાં આવ્યું છે. ચાલુ સપ્તાહે આ પ્રકારે નર્મદાનું જરૂરિયાત મુજબનું પાણી મળી જશે. આજી અને ન્યારી ડેમમાં એપ્રિલ સુધી ચાલે તેટલો જથ્થો છે. ડેમમાં પાણીનો જથ્થો પૂરો ના થાય અને ચોમાસા સુધી પાણીની ઘટ ન પડે તેવી વ્યવસ્થા રાજકોટ કોર્પોરેશન કરી છે.
અ, અ, જે અ, સૌની યોજનાના એક્સીએનનો જે પત્ર હતો કે બે ડેમમાં પાણી આપી નહીં શકાય, એપ્રિલ અને મેમાં મેન્ટેનન્સ માટે કંઈ બંધ કરવાના છે, એ અન્વયે આપણે આયોજન કરી અને સૌની યોજના વિભાગ તરફથી જે લેટર આવ્યો હતો એના અનુસંધાને આપણે માંગણી કરેલ હતી. આજી ડેમમાં આજની તારીખે સાતસો સિત્તેર એમસીએફટીનો જથ્થો છે, જ્યારે ન્યારી ડેમમાં અગિયારસો એમસીએફટીનો જથ્થો છે. આજી ડેમમાં એકસો ત્રીસ એમસીએફટી ફૂલ લેવલથી ઓછું છે, જ્યારે ન્યારી ડેમમાં એકસો પચાસ એમસીએફટી ઓછું છે. હવે આપણે માર્ચ એન્ડમાં બંધ થાય અને પેલી એપ્રિલથી સપોઝ બંધ કેનાલ મેન્ટેનન્સ માટે બંધ કરે એ લોકો, તો આપણે ઘટ ન પડે તેથી પાછા આપણે સૌનીના એક્સીએન છે એમને અ, માંગણી કરેલ છે કે માર્ચના પહેલા વીકમાં અ, જે આજી અને ન્યારીમાં ઘટતો જથ્થો આપે, જેથી કરીને આપણે એપ્રિલ અને મે માસમાં તકલીફ ન પડે. સૌની યોજનાનું પાણી આજી અને ન્યારીમાં આપે છે, એનાથી આપણે ઈ જે સૌની યોજના આધારિત આજી અને ન્યારી ઝોનના જે વિસ્તારો છે એમાં કાંઈ પ્રોબ્લેમ ન થાય, તેથી આપણે એ પાણી અગાઉથી જ પ્લાનિંગ કરી અને આજી અને ન્યારીમાં માંગેલ છે.